રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તારીખ 1થી 8 ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ સપ્તાહ દરમિયાન મહિલાઓના સર્વાંગીય વિકાસ, સુરક્ષા, સ્વાવલંબન અને કલ્યાણ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નારી શક્તિના સન્માન અને સશક્તિકરણ માટે આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત આજરોજ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ખાસ કાર્યક્રમનું આયોજન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, પાદરા શહેર પ્રમુખ દીપેશ પંચાલ સહિત શહેર ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી આપવી અને તેમને સરકારી લાભોથી અવગત કરાવવાનો હતો. કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અધિકારીઓએ સરકાર દ્વારા મહિલાઓ માટે ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને વહાલી દીકરી યોજના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી, જેમાં દીકરી 18 વર્ષની થાય ત્યાં સુધી તબક્કાવારમાં 1,10,000ની સહાય આપવામાં આવશે, જેમાં દીકરી એક ધોરણમાં આવે ત્યારે 4,000 અને નવમા ધોરણમાં આવે ત્યારે 6,000 અને 18 વર્ષની થાય ત્યારે રૂપિયા 1 લાખની સહાય આપવામાં આવશે. ત્યારે આજરોજ 120 જેટલા લાભાર્થીઓને વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીના વાલીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. એમાં 1 તારીખથી લઈને 8 તારીખ સુધી વિવિધ થીમ આધારિત દિવસો હોય છે. એમાં ગઈકાલથી આ ઉત્સવની ઉજવણી ચાલુ થઈ ગઈ છે. કાલે મહિલા સુરક્ષા દિવસ હતો. વિવિધ કચેરીઓ દ્વારા પોતપોતાની રીતે અલગ અલગ રીતે કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. આજે બીજી તારીખ એટલે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ. આજના દિવસે પાદરા તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજે 120 વહાલી દીકરી યોજનાના હુકમ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો, જે આજે 120 દીકરીઓને હુકમ હાથોહાથ મળેલ છે, જેના માટે હું સાહેબશ્રીનો આભાર માનું છું અને દર વર્ષે સાહેબ આવો સહકાર આપતા રહે તેવી આશા રાખું છું. Thank you.
વહાલી દીકરી યોજના અંતર્ગત અને બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરતા ગુજરાત સરકારશ્રી દ્વારા દીકરીના જન્મથી 18 વર્ષની થાય ત્યાં સુધી રૂપિયા 1,10,000ની સહાય તબક્કાવાર કરવામાં આવે છે. જ્યારે તેનો દીકરીનો પ્રથમ વર્ષમાં પ્રવેશ થાય છે ત્યારે તેને 4,000 રૂપિયા, નવમા ધોરણમાં પ્રવેશ વખતે 6,000 અને દીકરી જ્યારે 18 વર્ષની થાય છે ત્યારે એને 1 લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. આજ રોજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા અને ધારાસભ્ય દ્વારા 120 જેટલી દીકરીઓના વાલી દીકરી યોજનાના હુકમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌ કોઈએ ગુજરાત સરકારની આ કલ્યાણકારી યોજનાને ખૂબ જ સારી ગણાવી છે, લોકો ઉપયોગી ગણાવી છે અને દીકરીને ભણવામાં મદદરૂપ ગણાવી છે. સૌ કોઈ આ યોજનાનો લાભ સારી રીતે લે અને દીકરીના જન્મને પ્રોત્સાહન આપે એના માટે આ સૌને અપીલ કરીએ છીએ.